કચ્છથી મહત્વના સમાચાર, જ્યાં ભુજમાં ખાવડા રોડ પર આવેલી ભારતનગરની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 150 વિદ્યાર્થીઓ શાળા છોડવા મજબૂર બન્યા, કારણ કે છેલ્લા 6 વર્ષથી ભારતનગરની પ્રાથમિક શાળા સ્વતંત્ર શાળાની માંગ કરી રહી છે. સાથે શિક્ષકની ઘટ પણ પૂર્ણ કરવા માટેની માંગ છે. વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોઈ જવાબ ન મળતા આખરે વિદ્યાર્થીઓએ શાળા છોડવી પડી. ભારતનગરના પ્રાથમિક શાળાના શિક્ષકો હંગામી વર્ગખંડમાં અભ્યાસ કરતા હતા. તો છેલ્લા 6 વર્ષથી શિક્ષકોની ઘટ છે અને 150થી પણ વધુ વિદ્યાર્થીઓ કે જેઓ શાળા છોડવા મજબૂર છે. શાળા સ્વતંત્ર થાય તેવી સતત તેઓ 6 વર્ષથી માંગ પણ કરી રહ્યા છે. આ સાથોસાથ શિક્ષકની ઘટ પણ છે, તેને પૂર્ણ કરવા માટેની પણ માંગ કરી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હર્ષદ, સતત શું માંગ થઈ રહી છે આ ભારતનગરની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની અને વાલીઓ તરફથી પણ શું રજૂઆત?
ગીતા, છેલ્લા ઘણા સમયથી ભારતનગરની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જે છે તે પોતાનું સ્વતંત્ર શાળા જે છે તે માંગી રહ્યા હતા. છેલ્લા 6 વર્ષથી શાળાની રજૂઆત જે છે તે કરવામાં આવી છે. ભારતનગરમાં વિદ્યાર્થીઓને સ્વતંત્ર શાળા મળે, 1 થી 8 ક્લાસની શાળાની માંગ જે છે તે ગામજનો દ્વારા કરવામાં આવતી હતી. અનેક રજૂઆતો કરવા છતાં પણ એનું નિરાકરણ ના આવતા છેલ્લે ગામના લોકો પોતાના બાળકોને જે છે તે સ્કૂલમાંથી નામ જે છે તે કાઢ્યું છે. 150 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે સ્કૂલમાંથી નામ કમી જે છે તે કરી છે. મહત્વની વાત એ છે કે અનેક રજૂઆતો કરી હતી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆતો કરવામાં આવી છે, ગાંધીનગર સુધી રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ નિરાકરણ ના આવતા આખરે 150 વિદ્યાર્થી આ પગલો જે છે તે ભર્યો છે. બીજી તરફ કચ્છમાં મોટાભાગના શાળાઓમાં શિક્ષકો તેની પણ લડાઈ જે છે તે શાળા લડી રહ્યું હતું, પરંતુ વિદ્યાર્થીઓને ન્યાય ન મળતા આખરે વિદ્યાર્થીઓના વાલીઓએ સ્કૂલમાંથી 150 થી વધારે વિદ્યાર્થીઓના નામ જે છે તે કમી કર્યો છે. અત્યારે જે પ્રમાણે સમાચારના માધ્યમોમાં સમાચાર ચાલ્યા બાદ શિક્ષણ વિભાગ જે છે હરકતમાં આવ્યું છે, તે પણ જે છે તે શાળાએ પહોંચ્યું છે. જી ગીતા.
આભાર આ માહિતી માટે.